બધી તૈયારીઓ થવા લાગી છે આપણી ઓલમોસ્ટ. હે વાલી,
શું છે?
તો કેટલાક દીનો પ્રોગ્રામ છે માવતર જવાનો?
મહિના દીનો. હા, મહિનો દી જવું જ, ગઈ જ નથી હમણાં કેટલા વર્ષ, એટલે એક મહિનો જવું છે.
હે, જાય છે માવતર
યસ,
ઈ અને મારી દીકરી. હે સિયા?
કઈ વાંધો નહીં, તો એ લઈ જાઉં છું પિયર. કદાચ અહીંયા ગરબી જોવા કંઈક જાય ને લઈ જવા થાય.
હા મિત્રોને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણી, જય જલારામજી, જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? વાંધો નહીં, તો મોજમાં જ હોય ને ભાઈ. આપણો ડાયરો હો મોજમાં જ હોય. વિડીયો જોઈએ અને મોજ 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 મોજ. અને અહીંયા મસ્ત મજાની માંડવી આપણે લઈ આવ્યા હતા બજારમાંથી, તો બસ ગારો ઉખેડવા મૂક્યો હતો, પણ આપણે કાલે પછી સીધા ગોલાધર જવા નીકળી ગયા એટલે કંઈ વેત નથી થયું. તો મસ્ત મજાની પલળી ગઈ છે, ગારું બારું બધું નીકળી ગયું હશે અને હવે એકદમ ઇઝીલી આપણે એમને સાફ કરી શકશું. તો કંઈ નહીં, વાગ્યા છે અત્યારે સાત ને આઠ અને આપણે જાગી ચૂક્યા છીએ ને એઝ યુઝ્યુઅલ જે હર હંમેશ હોય એવી રીતના સવાર સવારમાં ચા પાણી નાસ્તો ને બધી તૈયારીઓ કરવાની છે. અને સાથે સાથે આજે આપણા માટે છે છેલ્લો દિવસ, નવરાત્રિની જે તૈયારીઓ કરવાની છે ને એમના માટેનો, તો બસ એ બધી પણ તૈયારીઓ કરવાની છે. તો જોઈએ છે આજે પણ આપણે થોડુંક એવું વહેલું આવવું પડશે, પણ રજા મળે એના ઉપર આધાર છે આપણે, કારણ કે નોકરી કરતા હોય એટલે એ પ્રશ્ન તો રહેવાનો જ છે. શું કેવું વાલી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
અરે મોજે મોજ ને રોજે રોજ વાલી.
તબિયત પાણી બધાની સારી?
હમ
એટલે માસ.
એક ગળું થોડુંક પેલું થઈ ગયું છે એટલે અવાજ થોડોક મારો પેલો થાય છે.
અને આ રાતે નળ ચાલુ મેં જ રાખી દીધો હતો.
હે,
રાતે નળ આપણે ચાલુ રાખી દીધો હતો.
ચાલુ હતું નળ,
યસ, ધીમું ધીમું ચાલુ તો એક પાણી કર્યું, અહીંયા સુધી ભર્યું ને આખું બોલો ખાલી થઈ ગયો. સાડા પાંચ વાગે માટલું ભર્યું.
વાંધો નહીં, શાબાશ, ધ્યાનમાં આવી ગયું ને તારા.
સવાર ઉઠે જ ત્યાં આવે અત્યારમાં આવ્યો.
હા, એટલે જ સિયા જઈ ગઈ છે
આ એ વાત સાચી,
કે પપ્પા એ ગોરાનો નળ ચાલુ રાખી દીધો છે, મમ્મા તું જાગી જા, નકર હું પછી જાગી જઈશ ને હું ત્યાં આવીશ ને તો હું પડીશ, તો એના કરતાં તું પેલા સાફ સાફ કરી લે બધું ત્યાં.
એ વાત સાચી.
હમ
અને આજે થોડુંક વહેલા આવવાનું છે, આપણે હોસ્પિટલ જવાનું ફરી પાછું.
હમ હા, એ એ તો ભૂલાઈ ગયું. સાથે સાથે હોસ્પિટલ પણ જવાનું છે ને સાથે સાથે નવરાત્રિની જે પૂજા અર્ચના કરવાનું છે એમનો સામાન પણ થોડો ઘણો જે બાકી રાખ્યો છે લેવાનો આજના દિવસે એ પણ લેવા જવાનું છે. તો આવું બધું છે. જોઈએ છે હવે ક્યાં પહોંચે છે ને ક્યાં નથી પહોંચાતું, પણ પહોંચવું તો બધી પડશે. કેમ
એક જગ્યાએ સ્કીપ કર્યા જેવું છે હોસ્પિટલ તો ફરજિયાત છે.
સ્કીપ કર્યા જેવું છે જ નહીં.
અને હોસ્પિટલ એ બસ સ્ટેન્ડ આગળ હતી ને તો હું ને વર્ષાબેન પણ જઈ શકત. હવે એ ચેન્જ થઈને ત્યાં જતી રહી છે ને, એ મોટી તકલીફ છે કે એકલા જવું હોય ને આપણે તો એ પોસિબલ નથી.
પણ હવે જતી રહી, ટીંબાવાડી પાસે જતી રહી છે.
યસ
કાલ હોસ્પિટલમાં જતા રહ્યા ફળદુ સાહેબ. અને તમારામાંથી જ એક બે જણે પૂછ્યું હતું કે તમે જુનાગઢમાંથી ક્યાંયથી દવા લીધી હોય અને સારા ડૉક્ટર હોય તો અમને સજેસ્ટ કરજો. તો હા, અમે જુનાગઢમાંથી તો દવા બહુ બધી લીધી હતી, પણ અમને રિઝલ્ટ જોઈએ એટલું તો નહોતું મળ્યું. પછી અમે ભગવાન ભરોસે છોડી દીધું હતું. ઓલરેડી આપણે આ કેટલી વાર શેર કરી ચૂક્યા છે, પણ હમણાં રિસેન્ટમાં પાછી કમેન્ટ આવી છે એટલે હું તમારા લોકો સાથે કહું છું. પણ સારામાં સારું તમારે જો રિઝલ્ટ જોઈતું હોય તો આપણે ફળદુ સાહેબ પાસે તમે એકવાર મુલાકાત લેવા જાઓ તો અનુભવ કરી શકો છો એમનો. શું કેવું તારું?
યસ, આપણે એ અનુભવ તો નથી કર્યો. પેલી દવા પ્રેગ્નન્સી કન્સીવ કરવા માટેની દવા નથી લીધી, પણ પ્રેગ્નન્સી રહી ગયા પછીનો જે અનુભવ કર્યો છે ને એમાંથી અમને પાર પાડ્યા છે ને, ભગવાનની પણ કૃપા છે કે ત્યારે ડૉક્ટરનો પણ એમાં કહીએ ને કે હાથ હોઈ શકે, તો બસ એવું કહેવાય.
હા, દવાનો તો નથી કર્યો, કારણ કે કહે છે ને ડૉક્ટરને ભગવાનનું બીજું રૂપ માનવામાં આવે છે.
યસ, કેમ કે અમે અમારી લાઈફમાં જે ક્રિટિકલ જોયું ને એ પછી એવું સંભવ ન થતું કે કદાચ આ પ્રેગ્નન્સી અમે આગળ સુધી કન્ટિન્યુ કરી શકશું, એના હિસાબથી.
હમ હમ પણ thanks to God and S N Faldu સાહેબ.
doctor. યસ, અને ત્યારે જ એમણે મારા માથા પર હાથ ફેરવીને કીધું. તો આજે પણ હું એ દિવસ ક્યારેય નથી ભૂલતી. અને ખબર નહીં પણ એ યાદ કરીએ ને ખાલી એ પલને તો પણ આપણી આંખો ભીની થઈ જાય કે પ્રજ્ઞાબેન બેબી ગર્લ આવી છે, બધું ઓકે છે, ઓકે. તો બસ ત્યારે એમ થાય કે એક બાપે કેમ દીકરીના માથા પર હાથ ફેરવીને કીધું, યા તો ભગવાને સાક્ષાત કીધું હોય કે પ્રજ્ઞાબેન તમને જે ઈચ્છા હતી ને ફાઇનલી ભગવાને પૂરી કરી દીધી છે અને બેબી ગર્લ આવી ગઈ છે અને આપણે બધામાંથી પાર પડી ગયા છે. હમણાં જ રિસેન્ટમાં આપણે ગયા ને ત્યારે પણ મેડમે કીધું કે સિયાને કેટલા દાંત આવ્યા છે, તો મેં કીધું ચાર દાંત ઉપર, ચાર દાંત નીચે ને બે દાઢ.
હમ
તો ઓકે સરસ, ખૂબ સરસ, કે વરસદીની થઈ એ પહેલાં દાંત, સવા વર્ષની થઈ એ પહેલાં દાંત પણ આવી ગયા છે બધા. મેં કીધું હા. તો બસ આવું બધું એને કીધું બહુ મસ્ત થઈ ગઈ છે સિયા, હવે કેવી મોટી મોટી દેખાય છે પણ.
ભગવાનની ભગવાનની દેણ છે તેમાં કાંઈ ના ઘટે.
યસ, ભગવાનની દીધેલી છે તો એમાં થોડું કંઈ ઘટશે. અને
કીધું તું ને કે લેટ ભલે આવે પણ લેટેસ્ટ આવશે, એ આમનું નામ.
યસ, અને હનુમાનજીની દયા થકી તો આવી છે ને એમની કૃપા થકી આવી છે, માતાજી થકી, હે ને સાહેબજી?
હમ
બસ ભગવાને વહેલું નેત્ર મોડી અમારી સાંભળી. અને એ જ વસ્તુ અત્યારે હું ખબર નાઇટ નીકળી ત્યારે પણ એ જ કરતી હતી કે ભગવાન કોઈ દિવસ કોઈને ખાલી ખોળે ન રાખે, કેમ કે એમની સાથે જીવવું ને બહુ અઘરું છે. અમે એ દિવસોમાંથી પસાર થયા છે ને એટલે એ જૂના દિવસો યાદ કરીએ ને તો અંદરથી આમાં ખાઈ કહીએ ને કે આપણે કાંપી ઉઠીએ કે ધ્રુજી ઉઠીએ કે આવું આવું થતું હતું આપણી હારે. પણ અત્યારે કાંઈ યાદ કરવાની જરૂર નથી, કેમ કે એક અમારી સિયા છે ને બસ કાફી છે અમારા માટે.
બસ કંઈ નહીં, અચાનકથી આ કંઈ આપણે આવો મૂડ સવાર સવારમાં કરવાનો વિચાર નહોતો, પણ અચાનકથી બધું જોડાઈ ગયું. કો કો ઇન્સિડન્ટ શું કહેવાય નથી આવડતું યાર આપને એટલું બધું અંગ્રેજી, નહીં તો આપણે ક્યાંક નો આઈએસ આઈપીએસની કક્ષાએ બેઠા હોય એમ.
એ બી સાચી વાત છે.
હમ
અત્યારે જે પોસ્ટ છે ને એ પણ આપણા માટે સારી જ છે અને Thanks to ત્યારે અમારા ધવલના જે સાબજી હતા, એમના જે સર હતા ને, એમણે પણ એમણે પણ એક ધવલને કહીએ ને કે મોટા ભાઈ તરીકે હારે ઊભા રહ્યા હતા અને એમણે પણ એટલો જ સપોર્ટ કર્યો.
હમ
તો thank you sir કે તમે ઘરે આવ્યા ત્યારે તો તમને thanks કીધું હતું, પણ આવી આવી હાલતમાં જેમણે જેમણે એમને સપોર્ટ કર્યો છે ને બધાને કોઈ દિવસ નહીં ભૂલી શકીએ. જીવાણી ફેમિલી છે કે જેમણે પણ અમારી હારે એક ફેમિલીની જેમ, એક ફેમિલી મેમ્બરની જેમ અમારી હારે ઊભા રહ્યા હતા. પછી રાજભાઈ સવાણિયા, રાજુ ચાચા, એમણે પણ
રાજુ ચાચા, રાજુ ચાચા, તમારા નામ આ નહીં પાડી દીધું રાજુ ચાચા.
ધવલના મોઢે ઘણી વાર સાંભળ્યું છે, તો બસ એમના મોઢે સાંભળી કીધું thank you Rajubhai, thank you, thank you.
ચાલો તો આવી જાવ, મસ્ત મજાનો ચા આપણો બની ગયો છે, કંઈ વાર નથી લાગી, જોરદાર.
Yes.
અને જોતા આવીએ આપણે સિયાબેન જાગે છે કે સુઈતા છે હજી? એ ના, હજુ પોઢેલા છે તો વાંધો નથી કંઈ, નકર કીધું અહીંયા અમે રસોડામાં પછી ચાલુ કરી દીધું જ ને તો પછી કંઈ નક્કી ના હોય. શું કા
અત્યારે સુવામાં થોડીક પેલી કરી ને સાડા પાંચે જઈ ગઈ ને પછી સૂતી નથી ને ઘડીક વારમાં, એટલે અત્યારે હવે સરખી નીંદર કરશે.
હમ હમ ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે. અને બીજો એક ક્વેશ્ચન કંઈક એવો હતો કે તમે જે ઝૂલો લીધો છે એ કેટલાનો આવ્યો છે? તો આપણે જે આ ઝૂલો લીધો છે આવ્યો છે આપણે પચીસો રૂપિયામાં, ફક્ત ને ફક્ત પચીસો રૂપિયામાં. અને તમને એડ્રેસ તો ઓલરેડી કહી જ દીધું છે, જેતપુરથી આપણે લીધેલો છે, અંકલેશ્વર ફર્નિચરમાંથી. બધાયના ઘરમાં હવે આવવું જ હોય, હું આ તો જાહેર ન થતું હોય, બીજું કઈ ના હોય.
તમે જાહેર કરો એમ ને?
હા હા, કઈ નહીં, અહીંયા બધી તૈયારીઓ થવા લાગી છે આપણી ઓલમોસ્ટ. હે વાલી,
શું છે?
તો કેટલાક દીનો પ્રોગ્રામ છે માવતર જવાનો?
મહિના દીનો. હા, મહિનો દી જવું જ, ગઈ જ નથી હમણાં કેટલા વર્ષ, એટલે એક મહિનો જવું છે.
હે જાય છે માવતર
યસ,
ઈ અને મારી દીકરી. હે સિયા, હા તે બા, મારે જ બીજું તો શું કરવાનું?
તમે રહો ને એકલા મા દીકરી બેન. શું છે તને?
હે તને કહું તો મારે તો શું કરવા?
નહીં, હા, તમને જવાબ દઉં, તમારી દીકરીને જવાબ દઉં? હું તો એમ થાય ગાંડી થઈ જાય ભાઈ, બાપ દીકરી હોશિયાર.
ના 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 ના, ગાંડું હું કામ થવું જોઈએ? હા બસ બરોબર છે, શિવ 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 કરો.
પછી એમ ચણિયા ચોળી નવરાત્રી આવે
કાંઈ નહીં, જવાનું છે આપણે સરકડિયા, નોરતા છે, પેલી પૂજા છે, એ બધી એમની તૈયારીઓ હાલે છે. અને પ્રજ્ઞાનું આમ જોઈએ તો માવતર જ છે, એટલે માવતર શબ્દ આપણે યુઝ કર્યો હતો, નહીતર પછી પાછી કમેન્ટો આવશે ન હોય એવું, એટલે અગાઉથી કહી દઉં, આ જ વિડીયોમાં ચોખવટ પાડી દઉં, બરોબર ને?
એ તમે ખોટું બોલશો, ખોટું બોલે, ખોટું બોલે, એકદમ બરોબર. નહીતર પછી દુનિયાને કે પુગાતું નથી, દુનિયાને કદાચ પુગાય કે ન પુગાય, આમાં ક્યાં દુનિયાને પુગવા હાટુ જન્મ લીધો છે.
હા સારું, હાલો તો હવે. હા સીતારામ સીતારામ કરે છે સિયા.
મારી સિયાન દાંડિયા, પણ મારી સિયા રમતી નથી, કદાચ એને પપ્પા રમશે ને કાંઈ મમ્મી રમશે.
હા મારી આંગળીમાં તો આવતાય નથી.
મને એટલું જ આવે છે એટલે જ નથી ફરતું, આપણે ફેરવવામાં નથી ફાવતું, પણ કઈ વાંધો નહીં, તો એ લઈ જાઉં છું પિયર. કદાચ અહીંયા ગરબી જોવા ક્યાંક જાય ને લઈ જવા થાય.
હા
હવે સિયાના બૂટ કાઢ્યા, નહીંતર આમના પૈડા પૈડા ટૂંકા થઈ જશે. શું ખબર નહીં પડે કે આપણી આગળ સિયાન શું જાય પૈડા.
હા, લાઈન થપ્પા મારી દીધા હે.
એ જ વાત છે, મોટા થતા હોય એટલે મૂકી દીધા હોય, થપ્પા ન માર્યા હોય. તમારે શબ્દ સુધારો થોડાક.
ઓકે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, શબ્દ સુધારો.
એને કોઈ નથી આપવાનું, તમારે આપવાનું છે.
હા.
હાલો અત્યારે હજી તો કેટલા સાડા અગિયાર ને દસ થઈ, પણ આપણા બપોર જ વહેલા બની ગયા, કેમ કે સિયા રમે છે ને વર્ષાબેનને ઘરે, તો કીધું આપણે જમી લઈએ. તો અત્યારમાં પેલા ગઈ હતી સાડી જે ફોલછડામાં આપી હતી લઈ આવી, અને પ્રસાદી માટે એની જે પ્રસાદી લાવવાની હતી એ લઈ આવી. હવે બપોર પછી માર્કેટમાં જવાનું રહ્યું, કેમ કે ગરબો લેવાનો બાકી છે અને થોડુંક ફ્રૂટ લેવું છે સિયા માટેથી, તો એ બાકી છે. અને પછી જવાનું છે હોસ્પિટલ ને એ પૂરું થઈ પછી લાવવાના છે ફૂલના હાર. એટલે હજી કઈ કે તૈયારીઓમાં કંઈ ઘટતું જ નહીં, હજી તો બાકી જ છે. અને બપોરામાં છે આપણે મસ્ત મજાની ભાખરી, અડદની દાળ અને મૂળા અને ડુંગળી અને છાશ, કેમ કે સિયાબેન અત્યારે છે નહીં ને તો આપણે છાશ ખાઈ શકશું, એટલે છાશ છે. અને આજે છે શનિવાર, તો અડદની દાળ બનાવી નાખી અત્યારે. સાંજે જોઈએ પછી રસોઈમાં શું બને છે, કેમ કે હોસ્પિટલથી આવ્યા પછી ખબર પડે કે કેટલો ટાઈમ લાગે છે, એના ઉપર આધાર છે. બાકી બધા અત્યારે તમારે કોઈને સાદા દેશી બપોરા કરવો હોય ને તો આવી જાઓ મસ્ત મજાના બપોરા કરવા માટે. ચલો વાગ્યા છે સવા ત્રણ અને મેઘરાજા મહેરબાન થઈ ગયા છે જુનાગઢ ઉપર. જો તમને બતાવું, મસ્ત મજાનો વરસાદ પડે છે, રીમઝીમ રીમઝીમ. અને નવરાત્રીના ખેલૈયા માટે જે ખેલૈયાઓ છે ને નવરાત્રી રમવા વાળા, સોરી ગડબડ થઈ ગયું થોડું, નવરાત્રી રમવા માટે જે ઉત્સુક હતા ને ખેલૈયાઓ, એમને થોડુંક ટેન્શન વધશે કે નવરાત્રી તો આવતીકાલથી ચાલુ થાય છે અને આજે આ ક્યાં દનાદન કરે છે આગળના દિવસે. પણ અને આવે છે હારો મોટા મોટા છાંટેથી ગળ બડાટી કરતો છે, તો મેં બી વાદળું જ. હાલો આપણે શેકવી છે સિયા. અને અમે ત્રણ વાગે જાગી ગયા અમારી બેન ભાઈ, તો કીધું આપણે અત્યારે માંડવી જે લીધી હતી ને ધોઈને રાખી છે અને સુકાવી છે સાફ કરીને. હા બેટા શું હમણાં શેકીએ, હું હમણાં શેકી. તો બસ માંડવી શેકવી છે, ઓરા ખાવાના છે, પણ વરસાદી માહોલમાં ઓરા ખાવાની કંઈક મજા જ અલગ આવશે. તમે લોકો આવી જાઓ ઓરા ખાવા માટે. બાકી અત્યારે ઘણા ખેડૂતોના જે પાથ આપું સિયા આપું, ઘણા ખેડૂતોના પાથરાને બધું પડ્યું હશે, પણ શું થાય ઉપરવાળાની ઈચ્છા છે એમાં આપણું કંઈ આવે નહીં. આ જો કુદરતની કરામત, તડકે તડકે વરસાદ હો ભાઈ છે ને, ખાલી ઉપર એક વાદળું જ છે અને તોય વરહીન ઢગલો થાય. જો પેલા પાણીમાં પડે ને છાંટા ત્યાં.
ફૂલ તડકો થઈ ગયો અને વરસાદ પડે છે ને અહીંયા આપણી માંડવી શકાય છે ને અહીંયા બેનબા બેઠા છે, એ જોવે છે વરસાદ કેવો આવે છે એમ. હેને સિયા, મસ્ત મજાનો વરસાદ આવે છે બેટું. હા ચલો, તમારા લોકોને ઓળા ખાવા હોય તો આવી જાઓ માંડવીના.
આમાં જુનાગઢમાં વાંધો છે, તમારા લોકો સાથે આપણે વારંવાર શેર કરીએ કે ગાડી ક્યાંય રે એવું ના હોય, ટ્રાફિક ફૂલે ફૂલ હોય, તો આમાં મોટી ગાડી લઈને જાવું તો જાવું કેમ? અત્યારે હવે આપણે જવાનું છે ફૂલના હાર લેવા માટે, જે જગ્યાએ જવાનું છે એ જગ્યાએ મોટી ગાડી હાલે એમ નથી, એટલે ફરજિયાત ટુ વ્હીલર લઈને જવાનું છે.
દૂધું દૂધું ગરમ થાય છે ને ખીચી મૂકી તારે, ખીચી મૂકી ખીચડી
પછી આપણે પાછું હોસ્પિટલ જવાનું છે સિયાબેન
સિયાબેન નહીં, એની મમ્મીને.
એના મમ્મીને લઈને, સિયાબેનના મમ્મીને લઈને. તો બસ અહીંયા હાંજની રસોઈ મુકાઈ ગઈ છે, ખીચડી. અને બાકી અમારા લોકોનું તો કાંઈ નક્કી નથી કે હું ખાઈએ, કારણ કે બેન બાને કીધું ખીચડી બનાવીને રાખી દઈએ, પછી જ્યારે આવશું ત્યારે બેન બાને જમાડી લેશું ખાહે તો. અને બાકી આપણે કંઈક કટક બટક કરતા આવશું. તો હાલો હવે કંઈક પ્લાનિંગ કરીએ ને બહાર વરસાદ પણ આવે છે, જો શું જોઈએ હે ને કઈ ખબર નથી પડતી. હે
અરે ગરમ છે દૂધું, ગરમ થાય છે,
દૂધ પીવું તારે? દૂધા પીવું?
ખોટી છે, પડ્યું બોટલમાં, પીવે કોણ?
હે
આજ welcome Navratri છે ને. ચલો ભાઈ, ઓકે.
ઘણી જગ્યાએ છે, તારે જવું છે તો આ છોકરીને કહું લેતી જના ને તું
નહીં માર નથી જવું, ના માર નથી જવું. એ હજી તૈયાર થઈ ગઈ છે અને હજી ત્યાંથી કંઈક લે છે, બોલ
એ બ્રેસલેટ બ્રેસલેટ ને કઈ ગોતતી હોય એ બધી.
એવું છે ને, તમને ખબર હોય બધી, કઈ વાંધો નહીં.
હા,
ચલો અમે જઈએ છીએ અત્યારે hospital S N Faldu, means કે કાલ્પ હોસ્પિટલમાં, અને ત્યાં જઈ આપણું જે કામકાજ છે એ પતાવી લઈએ,
અને પછી ખાવાનું ગોતીએ.
પછી ખાવાનું કંઈક કરીએ. કેમ કે જો ઘરે આવી જશું તો તો કરી જ લેશું, પણ મોડું થઈ ગયું છે, છ તો વાગી ગયા છે. એટલે જોઈએ ત્યાં કેટલી વેટ લાગે.
હમ
કેમ કે પેલા અહીંયા હતું ને તો એટલી ટ્રાફિક ન રહેતી કે કંઈ નહોતું, પણ હવે ત્યાં વહી ગઈ છે ને તો ત્યાં હું પેલા કેસ અલગથી કઢાવવા જવાનું, બહુ બધી ઝંઝટ વધી ગઈ.
ત્યાં મલ્ટી સ્પેશિયાલિસ્ટ છે એટલે બધા ડોક્ટર ના કેસ એક જ બારીએ નીકળે, વાંધો ઈ આવે.
યસ, એટલે એ ઝંઝટ ઈ થાય બીજી, અને લાઈન ત્યાં થઈ જાય મોટી.
અહીંયા કોઈ ન હોય એટલે ટ્રાફિક પણ બીજા ડોક્ટર પાસે હોય ને પેશન્ટ એ લાઈનમાં ઊભા હોય.
યસ, એટલે અહીંયા આપણે લાઈનમાં ઊભા રાખે અને પછી આપણે અહીંયા લાઈનમાં ઊભા રહીને કેસ કઢાવવાનો, કેસ કઢાવીને પાછી ઝંઝટ કે અહીંયા બતાવી પછી દવામાં પાછું લાઈનમાં ઊભું રહેવાનું, એટલે વારો આવે ત્યારે દવા લેવાનો પછી થાય હે ને સાહેબજી.
હમ
મે બી આજ કાંઈ દવા ન આવે કે એવું કાંઈ ન આવે એવી પ્રાર્થના હનુમાનજીને. બાકી બધું જોયું છે, ત્યાં જઈએ પછી જ ખબર પડશે. ને બાકી બધા જોવે છે કે આ ગાડીમાં બેઠા બેઠા વ્લોગિંગ કરે છે. વ્લોગિંગ તો હા, અમે વ્લોગર છીએ તો વ્લોગિંગ કરીએ છીએ, એમાં શું ખોટ છે હે ને સાહેબજી? મસ્ત મજાનું.
કુકુ સિયા ટાટા જાય છે.
હા સિયા ટાટા જઈ છે, સિયા ટાટા જઈ છે તું, હે મમ્માને લઈ જાવી છે ટાટા.
હે
અત્યારે તડકો છે નહીં ને તોય જો
હમ શું તું જો મોહરિયા બંધ.
આ છોકરીઓ મોહરિયા વાળે.
એટલે ઈ તમને બધાને હે ને હું કહેવાય, જો એક વાત સાંભળ,
શું
જીન્સ ની શોધ અમારા હાટું થઈ તો લેડીઝ કે અમે પહેરશે.
હમ
હા પહેરો બાપા પહેરો, પછી છેલ્લે સોયણો આપણા ગઢિયા નહીં, સોયણો પહેરતા, સોયણો.
હા
એ સોયણા નહીં નો મૂકી લેડીઝ એ પાયજામો, હું પ્લાઝો, પાયજામો નહીં, પ્લાઝો, પ્લાઝો કરીને પહેર.
હા
હા પહેરો
પેન્ટ હતું, પેન્ટ હતું એ પાયજામો થઈ ગયું, અને જે ઓલું હતું ને સોયણો, એ સોયણાની અનારકલીમાં આવી ગઈ, ચૂડીદાર સલવાર થઈ ગઈ. એટલે ત્રણ બધું તો આવી ગયું.
બધુંય.
મોહરિયામાં તમે શું કહેવા માંગો છો? જો આ એટલો મોટો અમને દાખલો તમે આપો.
હે મહરિયામાં જાહેરમાં નથી કહેવાય એવું.
હા હા ઓકે, એવું છે. કઈ માતા રહ્યા જો ગૌ માતા, તમારે મમ્મમ ખાવું છે? પૂછતો સિયા, પૂછતો ગાય માતાને. એ ગૌ માતા, તમારે મમ્મમ ખાવું છે કે નહીં? બોલે સિયા કઈ. જો વરસાદ આવે છે અને આજે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, એમ થાય છે કે જાણે ભવનાથમાં વહી જવું જોઈએ ઘડીક વાર.
હા તો હમણાં વહી જાય ત્યાંથી આપણે.
એ નહીં ખબર પડી ગઈ. એટલે સિયા તને ખબર પડે કે ભવનાથમાં જવાય જ મજા આવે એમ.
હા હા
ભવનાથમાં જવું છે સિયાને? કઈ વાંધો નહીં, ચલો પેલા સિયા હોસ્પિટલ જવાનું છે. આપણે ખિલખિલાટ કરતું હોસ્પિટલ ન જવાનું હોય. હા,
આજે ફરી પાછા આપણે પૂગી આવ્યા છીએ કલ્પ હોસ્પિટલમાં, કારણ કે પાછું ચેકઅપ કરાવવાનું હતું. ને મેઘરાજા કે મારું કામ કાં વાલી, તો મેઘરાજા ધીમા ધીમા વરહે છે અને આપણે પૂગી આવ્યા છીએ ને. પણ આ રોડ ઉપર ટ્રાફિક એવો હોય ને એની વાત જવા દો. આપણે જ્યારે અહીંયા આવીએ ને ત્યારે ટ્રાફિકની વાત તો કરીએ. ચલો ફટાફટથી આપણે હવે જઈ આવીએ હોસ્પિટલની અંદર. ચલ ધવલ શુરુ હો જા અપના ડ્રાઇવિંગ કરને કે લીએ. માં બેટી પાર્ટી કરતે આ રહી હે. ભવનાથ જવાનું નક્કી થયું હતું આપણું, નક્કી તો નહોતું જો કે, પણ સિયાબેનના મુખ ઉપર સ્માઇલ આવી ગઈ તો કીધું ચલો હવે હોસ્પિટલનું કામ આપણું પતી ગયું છે તો ભવનાથ પણ જતા આવીએ અને હારો હાર આપણે અહીંયા ગિરનારી મહારાજના તમને લોકોને પણ દર્શન કરાવી જ દઈએ. એ બમ્પ આવ્યો બમ્પ. તો બસ મસ્ત મજાનું વાતાવરણ છે, એટમોસ્ફિયર જોરદાર થઈ ગયું છે, કારણ કે વરસાદી માહોલ જામી ચૂક્યો છે ફરીથી. અને અહીંયા અમારે હાલે છે પફની પાર્ટી, તો તમારે કોઈને પફ ખાવા હોય તો આવી જાજો.
પહેલી વાર પહેલી વાર એ ધવલે વરસાદમાં પલળા પછી જ ભવનાથ ગયા હતા ને પલળા પછી આ પફ ખવડાવ્યા હતા.
હમ
આજે મેં કીધું વરસાદી માહોલ છે તો આજ ખાઈએ, બીજું કઈ નહીં ખાવ.
તો કાંઈ નહીં, ખાધે રાખો, બીજું હું. આપણે તો ગાડી આંકવી ને આમાં બ્લોગિંગ કરવું ને બધું કેવી રીતના મારે મેનેજ કરવું, એટલે આપણે આપણું જબલું છે ને પાછળ મૂકી દીધું.
યસ,
બે જબલા ભરી ભરીને લીધા છે ટૂંકમાં કહીએ ને તો એના એના પાંચ નંગ લીધા ને આપણે આપણા ચાર નંગ લીધા. આપણે ખાવું ખોટું શું બોલવું, સાચું જ કહી દઈએ. પણ પફ આના એકચ્યુઅલમાં છે ને નાના આવે છે પણ ટેસ્ટમાં એકદમ જોરદાર આવે છે.
હમ
એટલે કીધું ચલો આજે હવે બીજું કાંઈ નથી ખાવું, આપણે પફ ખાઈને ટાણું કાઢી નાખીએ, બરોબર ને?
એકદમ બરોબર. મેં પાંચ લીધા પણ મારા સાદા છે ને તમારા પંજાબી છે, એટલે એટલો ફેર આવે.
હમ સાઈઝ તો બેયની એક જ આવે, નકર પંજાબી ને સાદાની બેયની સાઈઝ અલગ અલગ હોય છે. અહીંયા સાદા પફના કેટલા પંદર રૂપિયા છે અને પંજાબી પફના વીસ રૂપિયા છે. બાકી બીજે બધે પચીસ રૂપિયા ને એ રીતના છે, વીસ ને પચીસ. તો અહીંયા બજાર કરતા ઓછા છે પાંચ રૂપિયા, તો એ પ્રમાણે પફની સાઈઝ પણ નાની હોય છે. કઈ નહીં, ચલો હવે સીધા મળીએ ભવનાથમાં જઈને આપણે. તો બધા છોકરા અહીંયા પૈલા છે ને સિયા, તો ભપ ભપ કરતા જો બધું વયું ગયું. અહીંયા કાંઈ રાઈડ નથી જો, નકર સિયા અહીંયા હિંચકામાં હિચકતી હોય ને મકાનું કાંઈ છે અત્યારે. અહીંયા જો મેદાન આખું ખાલી થઈ ગયું છે. હા, પાર્કિંગ મસ્ત મજાનું થઈ ગયું અહીંયા ભવનાથમાં.
ગ્રાઉન્ડ આખું થઈ ગયું છે ખાલી, એક પણ રાઇડ્સ તમને જોવા નહીં મળે, કારણ કે રિસેન્ટમાં તમે લોકોએ જોયું જ હશે, રીલ્સ બહુ વાયરલ થઈ હતી, જે પેલું જમ્પિંગવાળું આવે છે એમાં અચાનકથી હવા નીકળી ગઈ ને બધા છોકરા એમાં ધબ દઈને નીચે આવ્યા હતા. એમના હિસાબે વહીવટી તંત્ર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો ને બધી રાઇડ્સ બંધ કરવી છે. તો બસ મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે અહીંયા. એમના મમ્મી તો અહીંયા એન્જોય કરે છે અત્યારે, પફ અંદર બેઠી બેઠી કે મોબાઈલ જોવે છે. મોબાઈલ તો આપણી પાસે છે, ક્યાંથી જોતી હોય? હે, કોઈને બોલાવવાનું નથી?
મારું જમવું આવી જાવ ડિનર કરવા ગાડીમાં.
ડિનર આવું ડિનર એટલે હા, એ સાદું કહેવાય કે મસાલાવાળું કહેવાય?
હા, આપણું સાદું સાદું ડિનર હોય, સાદું. આપણે સાદા પપ લીધા, પંજાબી ક્યાં લીધા? પંજાબી મસાલો હોય.
ઓકે.